ભરૂચ જિલ્લામાં 1500 રિક્ષા ચાલકો માટે રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં નહીં આવતા આજથી રિક્ષા એસોસિએશન દ્વારા આપવામાં આવેલા અચોક્કસ મુદ્દતની હડતાળને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. ભરૂચ અંકલેશ્વર શહેરી વિસ્તારમાં ઓટો રિક્ષા ઊભી કરવા માટે નિયત ઓટો રિક્ષા સ્ટેન્ડ ન હોવાથી અનેકવાર પોલીસ જવાનો સાથે વારંવાર ઘર્ષણ સર્જાવાની ઘટનાઓ સામે આવી છે, જેને લઈ જય ભારત ઓટો રિક્ષા એસોસિએશન દ્વારા 9 વાર ભરૂચ અંકલેશ્વરમાં કલેક્ટરથી લઈ પાલિકાના મુખ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જોકે આવેદનના વરસાદ વચ્ચે પણ તંત્ર કે સરકાર દ્વારા રિક્ષા ચાલકોની માંગ સ્વીકારવામાં નહીં આવતા ગતરોજ રિક્ષા એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાળ ઉગામાયું હતું. જે અચોક્કસ મુદ્દતની હડતાળને લઈ ભરૂચ શહેરમાં સિટી બસ સેવાને લઈ હડતાળથી નહિવત અસર જોવા મળી હતી. જ્યારે અંકલેશ્વર શહેર જીઆઈડીસી સહિત કોસમડી ગામના મુખ્ય માર્ગ ઉપર રિક્ષાના પૈડા થંભી ગયા હતા, જેના કારણે હજારો લોકો હેરાન પરેશાન થયા હતા. રિક્ષા ચાલકોની હડતાળ દરમિયાન સિનિયર સિટીઝન અને ઇમરજન્સી હોસ્પિટલ માટેની જ ઓટો રિક્ષા ચાલુ રાખવામાં આવી છે.
આજે એકવાર ભરૂચ જિલ્લાના 15,000 ચાલકોનો ઘર સંસાર અને ચૂલા થંભી ગયા છે. નિષ્કાળજી ભરૂચ તંત્રની, જે કે 3 વર્ષથી હું રજૂઆત રાખું છું કે ભરૂચ જિલ્લાના અંદર મને સ્ટેન્ડ ફાળવવામાં આવે, તો આ તંત્ર આજ સુધી સ્ટેન્ડ આપ્યો નથી. છેલ્લે કંટાળીને અમે રિક્ષા ચાલકો આ રિક્ષાઓ બંધ કરી દીધી. બંધ કરવાથી કદાચ આ અંદરના ડેરા જાગી જાય અને અમને સ્ટેન્ડ આપી દે ગરીબ માણસનું, તો એમનો ઉદ્ધારણ થાય. કે 40 વર્ષથી એક જગ્યા ઉભા રહે છે તો પણ એને લઈ જાય અને ગુનો દાખલ કરે 288. મોટો આતંકવાદીઓ રિક્ષાઓ એવી રીતે લોકઅપમાં બેહાડવામાં આવે છે, એની પાકી જામીન આપવામાં આવે છે અને 4 કલાક લોકઅપ કરે છે. આવી રીતે ગેરવર્તાવ ભરૂચ જિલ્લામાં રિક્ષા ચાલકો પર થાય છે અને આ ખોટું છે.
આજે અમે સ્ટ્રાઇક કર્યો હતો સ્ટેન્ડની માંગણીના લીધે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલો, અલ્ટિમેટ આપેલો 24 કલાકનું, જે કે કલેક્ટર સાહેબે અમારી વાત પર કોઈ ધ્યાન નહીં આપ્યું, તો તે બદલ અમે આજે સ્ટ્રાઇક મૂક્યું છે અંકલેશ્વર શહેરમાં અને અમારું સ્ટ્રાઇક આજે સક્સેસફુલ છે બિલકુલ. અમારા રિક્ષા ભાઈઓએ અમને સાથ સહકાર પૂરેપૂરો આપ્યો છે અને અમારો સ્ટ્રાઇક બિલકુલ સક્સેસ છે. અમે પબ્લિકને કોઈ દુઃખી કરવા નથી માંગતા, પણ સરકાર અમારી વાત સાંભળે. છેલ્લા 3 વર્ષથી અમે સ્ટેન્ડની માંગણી કરીએ છીએ. 9 વાર આવેદનપત્ર આપ્યા છે, મામલતદારશ્રીને આપ્યા છે, નગરપાલિકાને આપ્યા છે, નોટિફાયરને આપ્યા છે, કલેક્ટરશ્રીને આપ્યા છે, છતાં બી અમારી વાતનો કોઈ સમાધાન આવ્યો નથી. અમારી કોઈ વાત સાંભળવામાં આવતી નથી. સ્ટેન્ડ પર રિક્ષા મૂકીએ, પોલીસવાળા આવીને પકડી જાય છે, 288ની કલમ કરે છે, ગુનો દાખલ કરે છે, જામીન માંગે છે. જોકે ગુનો રિક્ષા લાગતો નથી, છતાં બી જબરજસ્તી ગુનો લગાવીને દાખલ કરે છે.
હજુ સુધી અમને કોઈ રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવ્યું નથી, એ માટે અમે આજે રિક્ષા હડતાળ માટે ઉતર્યા છે.
100 રિક્ષા કોસંબડીની છે. સાંઈ વાટિકા, ગોપાલનગર, કોસંબડી, કુમકુમ, મોરા એ બધા એરિયાની બધી રિક્ષા અને કોસંબડી ગામની રિક્ષાઓ છે, જે બધા હડતાલ પર ઉતરેલા છે અને એ બધાએ સાથ સહકાર અમને આપેલો છે. આજે અમને જૂનું અમારું કોસંબડીનું રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે ને રિક્ષા સ્ટેન્ડનું બોર્ડ સાથે અમને કોસંબડીનું રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે. યોગ્ય સમયે અમને સ્ટેન્ડ ફાળવવામાં ના આવે તો અમે આગળ સુધી આંદોલન કરવા માટે સક્ષમ છે અને અમે બધા અગાડી સાથ સહકાર આપે એવો બધાને સહકાર આપવા માટે વિનંતી.